મારું નામ મુન્નીબેન સચિનભાઈ માહલા છે. હું આંગણવાડી કેન્દ્ર કપરાડા એકની લાભાર્થી છું. આંગણવાડીની વિવિધ યોજનાઓ જેવી કે પોષણ સુધા યોજના, ટીએચઆર ટીએચઆર મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, દૂધ સંજીવની યોજના જેવી વિવિધ યોજનાનો લાભ મળેલ છે. જેમાં સગર્ભા સમયે મારી લોહીની ટકાવારી ખૂબ જ ઓછી હતી અને વજન પણ ખૂબ જ ઓછું હતું. ત્યારબાદ આંગણવાડી કાર્યકર બહેને દ્વારા પોષણક્ષમ આહાર વિશે સમજ આપેલ અને પોષણ સુધા યોજનામાં એક સમયનું ભોજન મેનુ મુજબ મળે, જેમાંથી વિવિધ વાનગી બન અને માતૃશક્તિના ચાર પેકેટ મળે, જેમાંથી વિવિધ વાનગી બનાવીને હું ખોરાકમાં ઉપયોગ કરું છું. અને દૂધ સંજીવની યોજનામાં અઠવાડિયામાં બે દિવસ મને દૂધ મળે છે, જેમાંથી મારા લોહીની ટકાવારી અને વજનમાં પણ વધારો થયો છે. તેમજ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનામાં હું પ્રથમવારની સગર્ભા હતી ત્યારે મને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ, એક કિલો તેલ, એક કિલો સિંગ તેલ મળેલ છે, જે બદલ આઈસીડીએસને અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.